હેલો ફ્રેન્ડ્સ, ઇન્ફિનિટી ક્લાસમાં હું માછી ચિરાગ આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય ગણિત પ્રકરણ નંબર 1, કે જેનું નામ છે પૂર્ણાંક સંખ્યાઓ. આ પૂર્ણાંક સંખ્યાના ચેપ્ટર નંબર 1ના આપણે ઓલરેડી બે વિડીયો અપલોડ કર્યા છે. પહેલા વિડીયોની અંદર થિયરી ભાગ 1, કે જેની અંદર થિયરી ચલાવવામાં આવેલી છે. બીજો વિડીયો છે એની અંદર સ્વાધ્યાય 1.1ના દરેક એક્ઝામ્પલ ચલાવવામાં આવ્યા છે. અને હવે ત્રીજા વિડીયોની અંદર આપણે આગળ થિયરી જોઈશું, બરાબર છે? કે જે થિયરી છે એ થિયરી આપણે ભણીશું. તો ચલો શરૂઆત કરીએ કે પૂર્ણાંક સંખ્યાઓના ગુણાકાર. શેના વિશે છે ભાઈ? પૂર્ણાંક સંખ્યાઓના ગુણાકાર. કે આપણે પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા બાદબાકી શીખ્યા, તો ચાલો હવે પૂર્ણાંક સંખ્યાના ગુણાકાર શીખીએ. કે આગલી થિયરીની અંદર આપણે સરવાળા અને બાદબાકી શીખ્યા. કોના? હતા કે પૂર્ણાંક સંખ્યાના સરવાળા અને બાદબાકી શીખ્યા. હવે આજે આપણે પૂર્ણાંક સંખ્યાઓના ગુણાકાર વિશે શીખવાનું છે. શું શીખવાનું છે? પૂર્ણાંક સંખ્યાઓના ગુણાકાર. ચલો હવે કે ધન અને ઋણ પૂર્ણાંકોના ગુણાકાર, કે ધન અને ઋણ સંખ્યાઓના ગુણાકાર કરીશું આપણે, બરાબર છે? તો આપણે જાણીએ છીએ કે પૂર્ણ સંખ્યાઓ ગુણાકાર પુનરાવર્તિત સરવાળો છે. ભાઈ ગુણાકાર એ શું છે? તો કે પુનરાવર્તિત સરવાળો છે. તો આપણે અહીંયાથી એક વસ્તુ જે થિયરી છે એ આપણે યાદ રાખવાની થાય. તો ભાઈ ગુણાકાર એ શું છે? તો કે ગુણાકાર એ પુનરાવર્તિત સરવાળો છે. શું છે ભાઈ? પુનરાવર્તિત સરવાળો છે. કે ગુણાકાર એ પુનરાવર્તિત સરવાળો છે. જેમ કે આપણે અહીંયા જોઈ શકીએ છીએ ઉદાહરણ તરીકે કે 5 વત્તા 5 વત્તા 5. તો શું કર્યું? 5 કેટલી વખત છે ભાઈ? 1 2 3. તો આગળ 3 લખ્યા, ગુણ્યા કેટલા છે? તો કે 5. તો 5 તારીખ કેટલા થાય? 15. એટલે કે આ 5 વત્તા 5 વત્તા 5 કરશો તો પણ આપણને જવાબ કેટલો મળશે? 15. અને 3 ગુણ્યા 5 કરશો તો પણ આપણને સરવાળો કેટલો મળશે? 15 જ મળશે, બરાબર છે? ચાલો અહીંયા કે અહીંયા પણ એ જ રીતે આપેલું છે કે -5 -5 -5. તો 5 5 કેટલી વખત છે ભાઈ? 3 વખત. તો 3 ગુણ્યા -5, તો 3 ગુણ્યા -5 જવાબ કેટલો આવે આપણને? 15. કેટલો મળે ભાઈ? 15. એ રીતે સંખ્યા રેખા પર આપણે કરવું હોય તો 0 થી જવાનું. કેટલી વખત 5 છે? તો કે 3 વખત. 1 2 3. તો આ એક અહીંયાથી આ એક વખત, ફરી આ બીજી વખત અને ત્રીજી વખત. 3 કૂદકા 5 5 ના મારો એટલે કેટલો જવાબ મળે આપણને? -15. ક્લિયર થયું? થોડી ઘણી ખબર પડી? ચલો હજી ના ખબર પડી તો આગળ જઈએ, બરાબર છે? જો અહીંયા -4 1, આ 2 3 4 5. તો જો કેટલી વખત આપેલા છે? 5 વખત. અને શું આપેલું છે? -4. તો હવે એનો ગુણાકાર કરવાનો. 5 ચોક કેટલા થાય ભાઈ? 20. અને -1 વખત છે તો એક વખત લગાવી દો માઇનસ. એ જ રીતે જો અહીંયા 4 4 નો ગુણાકાર કરેલો છે, બરાબર છે? કે કેટલા સ્ટેપ કૂદવાનું છે? કે 1 5 સ્ટેપ કૂદવાનું છે. તો અહીંયાથી પહેલા કેટલા સુધી? 4 સુધી. તો આ એક 4 વખત કૂદ્યા, ફરી બીજું એક, ત્રીજું, ચોથું અને પાંચમું. તો જવાબ કેટલો આવ્યો? -20, બરાબર છે? ચલો હવે અહીંયા કે જે અત્યાર સુધી આપણે ભણ્યા એને આપણે થોડુંક રિપીટ કરીએ, હજી થોડાક એક્ઝામ્પલ દ્વારા સમજીએ. તો જો અહીંયા એક વખત, બે વખત, ત્રણ વખત, ચાર વખત, તો કેટલી વખત છે ભાઈ? 4 ગુણ્યા માઇનસ 3. શું આવે ભાઈ? 4 ગુણ્યા માઇનસ 3. હવે આ માઇનસ એક વખત છે, જોજો આગળ માઇનસ નથી તો માઇનસ ના માઇનસ, અને 4 તારીખ કેટલા થાય ભાઈ? 12. તો આપણો જવાબ કેટલો આવે? માઇનસ 12. એ જ રીતે આ સાતમાં જોઈએ, 1 2 3, કેટલી વખત છે ભાઈ? 3 ગુણ્યા કેટલા છે? માઇનસ 7. ચલો 7 તારીખ કેટલા થાય? 21. કેટલા થાય ભાઈ? 21. 7 તારીખ કેટલા થાય? 21. અને માઇનસ અહીંયા જ છે, આગળ કશું નથી, તો એક વાર લગાવો માઇનસ, તો જવાબ કેટલો થાય? માઇનસ 21. બરાબર છે. ચલો આ થિયરી આપેલી છે એના કરતા ડાયરેક્ટ આપણે સમજીએ, બરાબર છે. કે જો અહીંયા શું કે છે કે ચિહ્ન, બરાબર છે, કે ચિહ્નો જે આપેલા છે એના આપણે આગળ સમજી ગયા છીએ કે ભાઈ માઇનસ, જો એક વખત માઇનસ હોય ગુણ્યા બીજું ચિહ્ન માઇનસ હોય તો જવાબમાં હંમેશા શું મળે? પ્લસ. શું મળે ભાઈ? પ્લસ. પછી એક ચિહ્ન પ્લસ હોય બીજું અને બીજું ચિહ્ન પ્લસ હોય તો એ પણ શું મળે? પ્લસ. એટલે કે જો માઇનસ ગુણ્યા માઇનસ તો જવાબ શું મળે? પ્લસ. પ્લસ ગુણ્યા પ્લસ તો જવાબ શું મળે? પ્લસ. એ રીતે એક માઇનસ ગુણ્યા એક પ્લસ તો જવાબ શું મળે? માઇનસ. અને એ પહેલી સંખ્યા પ્લસ ગુણ્યા બીજી સંખ્યા માઇનસ તો જવાબ શું મળે? માઇનસ. ક્લિયર થાય છે? એક સંખ્યા માઇનસ, બીજી પ્લસ, પ્લસ માઇનસ માઇનસ, અને પ્લસ પ્લસ માઇનસ તો માઇનસ. બરાબર છે. કે જો બંને નિશાન સરખા હોય તો હંમેશા પ્લસનું નિશાન આવશે, અને બંને નિશાનમાંથી બંને નિશાન અલગ અલગ હોય તો હંમેશા શું આવશે? બાદબાકી આવશે. આ તમારે યાદ રાખવાનું છે. જ્યાં સુધી ગણિત ભણો ત્યાં સુધી આ કોઠો ઉપરનું યાદ રાખવું જો, બરાબર છે. ચલો હવે એના બેઝ પર આપણે અહીંયા ભણીએ. જોજો હા, કે અહીંયા આપણને આપેલું છે કે અહીંયા બંનેમાંથી નિશાન કયું છે? તો કે ચલો પહેલા નિશાનની વાત કરી લઈએ, બરાબર છે. કે ચલો કૌંસ કરી લઈએ, કૌંસ કર્યો, બરાબર છે. અને અંદર શું છે? 4 ને 8, તો 4 ગુણ્યા 8 કેટલા થઈ ગયા? 4 ગુણ્યા 8. અહીંયા માઇનસ છે, અહીંયા પ્લસ છે, પ્લસ માઇનસ, જો આ પ્લસ માઇનસ માઇનસ, શું થાય ભાઈ? માઇનસ. 4 અઠ્ઠા કેટલા થાય? 4 અઠ્ઠા ને 32. કેટલા થાય ભાઈ? 32. ને માઇનસ નું નિશાન આગળ ને આગળ. એ જ રીતે આમાં જોઈશું, બરાબર છે. અહીંયા જોઈએ કે આ આગળ કેટલા છે? 3 ગુણ્યા કેટલા કરવાના? 7. કેટલા કરવાના ભાઈ? 7. માઇનસ છે, અહીંયા પ્લસ છે અને અહીંયા માઇનસ છે, તો શું હશે? પ્લસ માઇનસ માઇનસ, શું આવે ભાઈ? માઇનસ. અને 7 તારીખ કેટલા થાય? 21. કેટલા થાય ભાઈ? 21. તો આનો જવાબ કેટલો આવે? માઇનસ 21. કેટલો આવે ભાઈ? માઇનસ 21. ચલો અહીંયા એ જ રીતે જઈએ કે અહીંયા કેટલા આપેલા છે? 6 ગુણ્યા 5. કેટલા આપેલા છે? 6 ગુણ્યા 5. અહીંયા પ્લસ છે અને માઇનસ છે, તો શું આવે ભાઈ? માઇનસ. 6 પંચાને 30. કેટલા થાય? 30. અને માઇનસ ના માઇનસ. ચલો હવે અહીંયા આગળ જઈએ. અહીંયા 2 છે અને અહીંયા 9 છે, તો ચલો એનો 2 ગુણ્યા 9 કેટલા થાય ભાઈ? 2 ગુણ્યા 9. આગળ પ્લસ માઇનસ માઇનસ, 9 દુ ને કેટલા થાય? 18. કેટલા થાય ભાઈ? 18 ને માઇનસ ના માઇનસ. તો શું કે છે આમ? ધન પૂર્ણાંક અને ઋણ પૂર્ણાંકનો ગુણાકાર શોધો અને પૂર્ણ સંખ્યાઓના ગુણાકાર કરી પછી જે જવાબ મળે તેને આગળ ઋણ ચિહ્ન મૂકીએ છીએ, એટલે કે આપણને ઋણ પૂર્ણાંક મળે છે. જો કઈ રીતના ઋણ પૂર્ણાંક મળ્યો ખબર પડી ને બધાને? ચલો, વ્યાપક રીતે કોઈ પણ બે ધન પૂર્ણાંકો એ અને બી માટે કહી શકીએ છીએ એ ગુણ્યા માઇનસ બી અને એ માઇનસ બી, એટલે જવાબ શું આવે? તો કે માઇનસ. જો આગળ માઇનસ ગુણ્યા એ બંનેનો ગુણાકાર આવશે. ક્લિયર થઈ ગયું? જો તમારે મેન આ વસ્તુ યાદ રાખવાની છે, આના પર ફોકસ કરવાનું કે જો અહીંયા પહેલી સંખ્યા અને બીજી સંખ્યામાં બીજી સંખ્યા માઇનસ છે, જ્યારે અહીંયા પહેલી સંખ્યા અને બીજી સંખ્યામાં પહેલી સંખ્યા માઇનસ છે, તો જવાબ હંમેશા શું આવશે? માઇનસ. કેમ? કે એક સંખ્યા પ્લસ અને બીજી માઇનસ તો માઇનસ, પહેલી સંખ્યા માઇનસ અને બીજી પ્લસ તો પણ શું જવાબ આવશે? માઇનસ જ આવશે. ક્લિયર થઈ ગયું? સમજાયું? હવે ચલો હજી થિયરીમાં આપણે થોડાક આગળ વધીએ કે બે ઋણ પૂર્ણાંકનો ગુણાકાર શોધો. અત્યાર સુધી આપણે શું શોધ્યું ભાઈ? બે ધન પૂર્ણાંક, એક ધન હતો એક ઋણ હતો, એક ધન હતો એક ઋણ હતો, તો એ લોકોનો ઋણ જવાબ મળ્યો. અહીંયા બે ઋણ પૂર્ણાંક, બંને જવાબો બંને ગુણાકાર કેવા છે? ઋણ છે. ચલો અહીંયા જોઈએ 3 છે 3 છે. જો ડાયરેક્ટ આપણે ગુણ કરીએ, 3 તારીખ કેટલા થાય ભાઈ? 9. કેટલા થાય ભાઈ? 9. જો 3 તારીખ કેટલા થાય? 9. હવે આપણે ચિહ્નની વાત કરીએ, પહેલી બી માઇનસ બીજી બી માઇનસ. જો આગળના કોઠા પર જોઈ શકો છો તમે કે બંને ચિહ્નો સરખા હોય તો શું આવે? પ્લસ. શું આવે ભાઈ? પ્લસ. તો અહીંયા માઇનસ માઇનસ તો શું આવશે? પ્લસ. તો જવાબ આપણો શું થશે? પ્લસ 9. અને પ્લસ 9 ના લખો તો પણ ચાલશે. એ જ રીતે 3 અને 4, 3 ચોક કેટલા થાય ભાઈ? 12. કેટલા થાય ભાઈ? 12. અને માઇનસ માઇનસ છે તો શું આવે? પ્લસ. પ્લસ ના લખો તો પણ ચાલશે. ક્લિયર થઈ ગયું? ચલો હવે અહીંયા આપણને થોડીક પેટર્ન આપેલી છે, બરાબર છે? કે 3 એકા 3, 3 દુ 6, 3 તારી 9, 3 3 તારી 9, પછી 4 એકા 4. શું આપેલું છે? 4 એકા 4. જો અહીંયાથી 4 એકા 4, 4 દુ 8, બરાબર છે? જો અહીંયાથી હવે અહીંયાથી આપણે જોઈએ કે જો અહીંયા કે આપણને અહીંયા 4 દુ 4 દુ કેટલા આપેલા છે? 8 આપેલા છે. કેટલા આપેલા છે? 8. જો અહીંયા કે 3 એકા, જો 3 એકા 3, 3 દુ 6, 3 તારી 9, 4 એકા 4. અને હવે અહીંયા જો 4 આવ્યું, 4 આવ્યું, 4 ગુણ્યા 2 કર્યા, બરાબર છે? કે 4 ગુણ્યા 2 તો અહીંયા જવાબ કેટલા? 4 દુ 8. કેટલો આવે ભાઈ? 8. એ જ રીતે આપણે અહીંયા જોઈએ કે પ્લસ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, 4 ગુણ્યા 3 અને 4 તારી કેટલો જવાબ આવશે અહીંયા? 12. કેટલો આવશે ભાઈ? 12. જો આ પેટર્ન પૂરી કરીએ આપણે 8 અને 12. ક્લિયર થાય છે? તો અહીંયા જો આપણને હવે આ તમારી થિયરી આટલી જ યાદ રાખવાની છે, બરાબર છે? આ કોષ્ટક તમારે યાદ રાખવાનું કે જો એક નિશાન માઇનસ હોય, જો બંને નિશાન માઇનસ હોય તો જવાબ હંમેશા શેમાં આવશે? પ્લસ. આગળની નિશાની જુઓ કે એક નિશાન પ્લસ હતું, એક માઇનસ હતું, એક પ્લસ હતું, એક માઇનસ હતું, તો જવાબ હંમેશા શું આવ્યો? માઇનસ જ આવ્યો. શું આવ્યો ભાઈ? માઇનસ જ આવ્યો. અહીંયા જો બંને નિશાન માઇનસ છે તો હંમેશા જવાબ શું આવશે? પ્લસ આવશે. શું આવશે ભાઈ? પ્લસ આવશે. ક્લિયર થાય છે? ચલો હવે આગળ જઈએ.
કે પૂર્ણાંક સંખ્યાઓના ગુણાકાર વિશેના ગુણધર્મો, ગુણાકાર વિશે સંવૃતતા અને નીચેના કોષ્ટકને ધ્યાનથી જુઓ અને તેની પૂર્તતા કરો. કે આપણને અહીંયા ગુણાકાર આપેલા છે અને ગુણાકારમાં જો પૂર્ણાંક સંખ્યાઓ આવે છે, કેવી આવે છે? પૂર્ણાંક સંખ્યાઓ આવે છે. ચલો અહીંયા આપણે ગુણાકાર કરીએ, બરાબર છે? કે 30 ગુણ્યા 12, ચલો 30 ગુણ્યા 12 આવે છે? તો કે ના, 30 ગુણ્યા 12 તો સાહેબ અમને ગુણાકાર જ નથી આવડતો, બરાબર છે? ચલો 12 ગુણ્યા 3 તો આવડે ને, કે 12 દુ 24, 12 તારી 36, કેટલા થાય ભાઈ? 36. અને આ એક મીંડું હતું એ લગાવી દો તો કેટલો જવાબ આવે? 12 ગુણ્યા 30 કેટલો થાય? 360. હવે અહીંયા એક માઇનસ એક પ્લસ છે તો જવાબ શું આવે? હંમેશા માઇનસ. તો માઇનસ 360 એ પણ શું આવે? પૂર્ણાંક. ભાઈ શું આવશે? પૂર્ણાંક સંખ્યા. આ પણ પૂર્ણાંક સંખ્યા થશે. ચલો 15 ગુણ્યા 23 આવડે છે? કે 15 નો ઘડિયો 23 સુધી, તો કે ના આવડે. તો ચલો અહીંયા ગુણાકાર કરીએ આપણે 23 ગુણ્યા 15. શું કરીશું? 23 ગુણ્યા 15, 5 નું 0, 3 એકા 3, 2 એકા 2. ચલો 5 તારી 15 5, વધી પડી 1, 5 દુ 10 ને 1 11. કેટલા થાય ભાઈ? 11. તો 0 ને 5 5, 3 ને 1 4, 2 ને 1 3. તો હવે જવાબ કેટલો આવ્યો? 345. કેટલો આવ્યો ભાઈ? 345. હવે 345 પર બંને બંને માઇનસ છે તો જવાબ શું આવે? પ્લસ. જવાબ શું આવે? પ્લસ. તો એ પણ કઈ સંખ્યા થાય? પૂર્ણાંક સંખ્યા થાય. કઈ સંખ્યા થાય ભાઈ? પૂર્ણાંક સંખ્યા થશે. ચલો અહીંયા 13 ગુણ્યા 14 નો આપણે ગુણાકાર આવડે છે? તો કે નથી આવડતો તો કરો. 14 ગુણ્યા 13 કેટલો થાય ભાઈ? 14 ગુણ્યા 13, 3 નો શું મૂકી દેવાનું? 0, 4 એકા 4, 1 એકા 1. ચલો 4 તારી 12 2, વધી પડી 1, 3 એકા 3 ને 1 4, 0 ને 2 2, 4 ને 4 8 અને 1. તો કેટલો જવાબ આવ્યો ભાઈ? 182. કેટલો આવે છે? 182. બંને માઇનસ છે તો જવાબ શું આવે? પ્લસ. પણ એ પણ કેવી સંખ્યા થાય? પૂર્ણાંક સંખ્યા થાય. કેમ? કે પૂર્ણાંક સંખ્યામાં આપણે જોયું છે કે પૂર્ણાંક સંખ્યામાં ઋણ સંખ્યાઓ, 0 અને બધી એ બધી ધન સંખ્યાનો સમાવેશ થાય છે. ચલો અહીંયા 12 ગુણ્યા 30 આવી ગયું ફરીથી, બરાબર છે? તો 12 તારીખ કેટલા થાય? 36. કેટલા થાય ભાઈ? 36 ને પાછળ મીંડું છે તો મીંડું લગાવી દો. હવે એક સંખ્યા પ્લસ છે અને એક માઇનસ છે તો શું આવે? માઇનસ. શું આવે? માઇનસ. પણ એ બે સંખ્યા કેવી થાય? પૂર્ણાંક થાય. કેવી થાય ભાઈ? પૂર્ણાંક થાય, બરાબર છે? ચલો હવે અહીંયા આ બધું વાંચવા કરતા અહીંયા જે આપણને છેલ્લે નિષ્કર્ષ આપેલો છે એ જુઓ કે બધી પૂર્ણાંક સંખ્યાઓ એ અને બી માટે એ ગુણ્યા બી પૂર્ણાંક જ સંખ્યા મળે. એટલે કે શું કહેવા માંગે છે કે બે પૂર્ણાંક સંખ્યાઓનો ગુણાકાર હંમેશા કેવો મળે? પૂર્ણાંક જ સંખ્યા મળે. શું મળે? પૂર્ણાંક જ સંખ્યા મળે. એટલે કે ગુણાકાર વિશે આ સંવૃતતા છે કે ગુણાકાર એ સંવૃતતાનો ગુણધર્મ ધરાવે છે. કેમ આપણે કહી શકીએ? તો કે બે પૂર્ણાંક સંખ્યાઓનો ગુણાકાર હંમેશા શું મળે? પૂર્ણાંક સંખ્યા જ મળે છે. શું મળે છે ભાઈ? પૂર્ણાંક સંખ્યા જ મળે છે. ચલો હવે આપણે થોડાક આગળ વધીએ કે ગુણાકાર માટે ક્રમનો ગુણધર્મ શું આવે છે ભાઈ? ક્રમનો ગુણધર્મ. જોજો અહીંયાથી અહીંયા જે પહેલી સંખ્યા આપેલી છે આમાં બીજી સંખ્યા આપેલી છે, આમાં જે પહેલી સંખ્યા આપેલી છે આમાં બીજી આપેલી છે, આમાં પહેલી આપેલી છે આમાં બીજી આપેલી છે, આમાં પહેલી આપેલી છે આમાં બીજી આપેલી છે. એ જ રીતે અહીંયા બીજી એ પહેલી સંખ્યા ઉલટા સુલટી કરી છે. એટલે ક્રમનો ગુણધર્મ. જો બંને બાજુ જવાબ સરખા આવે તો આપણો જવાબ કેવો થઈ જશે? સરખો બની જશે. ચલો અહીંયા જોઈએ કે 12 ગુણ્યા કે 12 ગુણ્યા 3 કેટલા થાય? 360. કેટલા થાય ભાઈ? 360. પણ કેવા થશે? માઇનસ. ચલો અહીંયા 12 તારી 36 અને મીંડું લગાવી દો. કેટલો? તો કે બંને જવાબ સરખા આયા. તો ચલો અહીંયા લખી દઈએ આપણે કે માઇનસ 30 ગુણ્યા 12 બરાબર 12 ગુણ્યા માઇનસ 30. બંનેનો જવાબ કેટલો આવે છે? સરખો આવે છે. કેવો આવે છે ભાઈ? સરખો આવે છે. જો અહીંયા 15 ગુણ્યા 10 કર્યું છે તો 150 આ બાજુ છે, માઇનસ માઇનસ પ્લસ થઈ જાય. માઇનસ 10 ગુણ્યા 15 કર્યું છે તો જવાબ 150 જ આવે છે. ચલો અહીંયા 35 ગુણ્યા 12. જો પહેલા તો 35 ગુણ્યા આપણે 12 કરી લઈએ. 35 ગુણ્યા 12 કેટલા કરવાના છે? ગુણ્યા 12. ચલો 2 નું શું આવે? 0. 5 એકા 5, 3 એકા 3, 5 દુ 10 0, વધી પડી 1, 3 દુ 6 ને 1 7. કેટલા થાય? 7. 0 ના 0, 7 ને 5 12, 2 વધી પડી 1, 3 ને કેટલા થાય? 4. તો કેટલા આવ્યા ભાઈ? 420. કેટલા આવે છે? 420. બંને બાજુ માઇનસ એટલે પ્લસ આવશે. 12 ગુણ્યા 35 પણ કેટલા થાય? 420 જ થાય. બંને બાજુ માઇનસ એટલે કે કેટલા થશે? 420 જ થશે. કેટલા થશે? 420 જ થશે. ચલો 17 ગુણ્યા 0. જો 17 ગુણ્યા 0 કરીએ તો જવાબ શું આવે ભાઈ? 0. કેટલો આવે? 0. તો અહીંયા કરો 0 ગુણ્યા માઇનસ 17 કરશું તો પણ જવાબ શું આવશે? 0 જ આવે. શું આવે? 0. 15 એકા 15 કેટલા થાય ભાઈ? 15 એકા 15. બંને માઇનસ એટલે પ્લસ જ લેવાનું. તો અહીંયા આપણે શું કરીશું? માઇનસ 15 ગુણ્યા માઇનસ 1, માઇનસ 15 ગુણ્યા માઇનસ 1 કરશું, 15 એકા 15. તો અહીંયા આપણને શું થાય છે કે જો અહીંયા સંખ્યા ઉલટા સુલટી છે, આપણે હમણાં જ જોયું. તો માઇનસ 12 તો કે આ બાજુએ માઇનસ 12, અહીંયા 360 તો કે અહીંયા 360, 150 તો આ બાજુ પણ 150, 420 તો અહીંયા પણ 420, અહીંયા 0 તો અહીંયા પણ 0, અહીંયા 15 તો કે અહીંયા 15. એટલે કે ક્રમ ઉલટા સુલટી કર્યો પણ બંને બાજુ આપણને જવાબ કેવો મળે છે? સરખો જ મળે છે. ભાઈ કેવો મળે છે? સરખો જ મળે છે. એટલા માટે આપણે કહી શકીએ કે ગુણાકાર માટે ક્રમનો ગુણધર્મ પળાય છે. એટલે ક્રમનો ગુણધર્મ આપણે માયને રાખતો નથી, એટલે ક્રમનો ગુણધર્મ જળવાય છે. કે પહેલી સંખ્યા અને બીજી સંખ્યાનો ગુણાકાર કરો અથવા બીજી સંખ્યા અને પહેલી સંખ્યાનો ગુણાકાર કરો તો પણ જવાબ કેવો આવશે? સરખો જ આવશે. એટલે કે ક્રમનો ગુણધર્મ અહીંયા જળવાય છે. જો અહીંયા નિષ્કર્ષ આપણને નીચે આપેલું છે, એ ગુણ્યા બી કરો અથવા તો બી ગુણ્યા એ કરો, જવાબ કેવો આવશે? સરખો જ આવશે. કેવો આવશે ભાઈ? સરખો જ આવશે. કે એ ગુણ્યા બી કરો અથવા તો બી ગુણ્યા એ કરો, જવાબ કેવો આવે? સરખો જ આવશે. ચલો હવે એનાથી થોડાક આગળ વધીએ. શૂન્ય વડે ગુણાકાર, કે શૂન્ય વડે કોઈ પણ સંખ્યાનો શૂન્ય વડે ગુણાકાર કરીએ છીએ તો શું જવાબ આવે છે? આપણે જાણીએ છીએ કે જ્યારે કોઈ પણ પૂર્ણ સંખ્યાને શૂન્ય વડે ગુણવામાં આવે ત્યારે તેનો જવાબ શૂન્ય આવે છે. કે કોઈ પણ સંખ્યાને શૂન્ય વડે ગુણશો તેનો જવાબ હંમેશા શું આવશે? શૂન્ય જ આવશે. તો આપણે ઋણ પૂર્ણાંક અને શૂન્ય વચ્ચે ગુણાકાર જોયો. અગાઉ અભ્યાસ કરીને પેટર્ન પરથી નક્કી કરો કે કોઈ પણ સંખ્યા લઈ લો, એ ઋણ હોય કે ધન હોય, એને શૂન્ય વડે જો તમે ગુણાકાર કરશો તો હંમેશા જવાબ કેવો આવશે? 0 જ આવશે. જો -3 ગુણ્યા 0 તો કે 0, 0 ગુણ્યા -4 તો કે 0, -5 ગુણ્યા 0 તો કે 0, 0 ગુણ્યા -6 તો કે 0. એ દર્શાવે છે કે ઋણ સંખ્યા અને શૂન્ય વચ્ચે ગુણાકાર કરવાથી જવાબ હંમેશા શૂન્ય મળે છે. કે શૂન્યનો કોઈ પણ સંખ્યા સાથે ગુણાકાર કરો, હંમેશા જવાબ શું મળશે? શૂન્ય જ મળશે. જો કોઈ પણ સંખ્યાનો, જો એ નો 0 સાથે ગુણાકાર કર્યો, જવાબ કેટલો મળ્યો? 0. બરાબર છે, 0. એ જ રીતે 0 નો એ સાથે ગુણાકાર કરો, જવાબ કેટલો મળે? 0. એટલે કે કોઈ પણ સંખ્યાનો 0 સાથે ગુણાકાર કરો, જવાબ હંમેશા શું મળે? 0. શું મળે? 0. 0 નો કોઈ પણ સંખ્યા સાથે ગુણાકાર કરો, હંમેશા જવાબ શું મળે? 0. આ નિષ્કર્ષ યાદ રાખવાનું છે. જોજો ફરીથી એક કે કોઈ પણ સંખ્યા લઈ લો, શું ભાઈ, કોઈ પણ સંખ્યા લઈ લો, એ સંખ્યાને તમે 0 વડે ગુણાકાર કરો. શું કરો? 0 વડે ગુણાકાર કરો, હંમેશા જવાબ શું મળશે? 0. શું મળે? 0. અથવા તો 0 નો કોઈ પણ સંખ્યા સાથે ગુણાકાર કરો, હંમેશા જવાબ શું મળે? 0. એટલે કે 0 ગમે તે સાથે ગુણાય, જવાબ શું આવશે? શૂન્ય. શું આવશે ભાઈ? શૂન્ય. ચલો હવે આગળ કે 0 એ, જોજો અહીંયાથી આટલું આ મુદ્દો ખાસ યાદ રાખવાનો છે કે શૂન્ય એ સરવાળા માટે તટસ્થ સંખ્યા છે. કે તમને પરીક્ષામાં પૂછાય કે સરવાળા માટે તટસ્થ સંખ્યા કઈ છે? 0. જ્યારે એક એ ગુણાકાર માટે તટસ્થ સંખ્યા છે. ભાઈ તટસ્થ સંખ્યા એટલે શું? જો તટસ્થ સંખ્યા તમને અહીંયા કીધું કે સરવાળા માટે કઈ સંખ્યા? 0. અને ગુણાકાર માટે તટસ્થ સંખ્યા કઈ છે? 1. તો આ કેમ? તો કે 0 નો તમે કોઈ પણ સાથે સરવાળો કરો, 0 નો 1 સાથે સરવાળો કરો, જવાબ કેટલો મળે? 1. 0 નો 2 સાથે સરવાળો કરો, જવાબ મળે 2. એટલે કોઈ પણ સંખ્યામાં 0 ઉમેરો તો એ સંખ્યા પોતે પાછો મળે. ગુણાકારમાં એ છે કે તમે કોઈ પણ સંખ્યા સાથે ગુણાકાર કરશો એ સંખ્યા પાછી મળે, એને શું કહેવાય? તટસ્થ સંખ્યા. એ સંખ્યાને ગુણવાથી સંખ્યામાં કોઈ પણ પ્રકારનો ફરક પડતો નથી. કે કોઈ પણ સંખ્યાને વિરોધી સંખ્યા, જો અહીંયાથી ફરીથી કે કોઈ પણ સંખ્યાની વિરોધી સંખ્યા શોધવી હોય તો તેને -1 વડે ગુણવામાં આવે છે. કે વિરોધી સંખ્યા શોધવી હોય તે સંખ્યાને આપણે કેટલા વડે ગુણી દેવાની? તો કે -1 વડે જો ગુણવાની. જાઓ એ નો વિરોધી શોધવો છે તો -1 વડે ગુણો અથવા તો -1 વડે એને ગુણો તો હંમેશા શું મળે? ઋણ સંખ્યા મળે. શું મળે? ઋણ સંખ્યા. કે ધારો કે તમારે એવું છે કે 12 ની મારે વિરોધી સંખ્યા શોધવી છે તો 12 ને કેટલા વડે ગુણવાનું? -1 વડે ગુણવાનું, તો આપણને શું મળે? -12. તો 12 ની વિરોધી સંખ્યા કઈ થઈ? -12. એ રીતે આપણે 8 ની વિરોધી સંખ્યા શોધવી છે તો -1 વડે ગુણવાનું તો 8 એકા 8, કેટલા થાય? -8. તો 8 ની વિરોધી સંખ્યા કઈ થઈ? -8. એ જ રીતે આપણે જોઈએ, બરાબર છે, અહીંયા જોઈએ કે -8 ગુણ્યા એની વિરોધી જોવી છે તો શું આવે? તો કે માઇનસ માઇનસ પ્લસ, તો 8. તો કે -8 ની વિરોધી કઈ થાય? 8. એ જ રીતે આપણે 12 ની જોઈએ કે -12 ની વિરોધી સંખ્યા કઈ થાય? તેને -1 વડે ગુણો તો માઇનસ માઇનસ પ્લસ અને 12, તો શું આવશે? તો કે -12 ની વિરોધી કઈ થાય? 12. એટલે કે કોઈ પણ સંખ્યાની વિરોધી સંખ્યા તમારે શોધવી હોય તેને -1 વડે ગુણી દેવાના. જોજો આ સ્લાઇડ પરથી આપણે કેટલી વસ્તુ યાદ રાખવાની થઈ કે સરવાળા માટેની તટસ્થ સંખ્યા કઈ છે? 0. કઈ છે? 0. કેમ 0? તો કે 0 ની અંદર જે સંખ્યા ઉમેરવામાં આવશે જવાબ એ સંખ્યા જ મળશે. જોજો હા, કે જે સંખ્યાને આપણે 15 ને 0 માં ઉમેરો જવાબ કેટલો આવે? 15.
20 ને આપણે 0 ઉમેરીએ તો જવાબ કેટલો આવે? 20 જ. એટલે કે કોઈ પણ સંખ્યાને 0 વડે 0 ઉમેરવાથી એ સંખ્યા પોતે જ મળે છે, એટલે કે સરવાળા માટેની તટસ્થ સંખ્યા થઈ ગઈ. એ જ રીતે ગુણાકાર માટે કે 15 નો ગુણાકાર તમે એક જોડે કરો તો જવાબ કેટલો મળે? 15 જ મળે. 20 નો ગુણાકાર એક જોડે કરો તો 20 જ જવાબ મળે. કે જે સંખ્યાનો ગુણાકાર એને એ જ પાછો મળે એને તટસ્થ સંખ્યા કહેવાય. તો ગુણાકાર માટે તટસ્થ સંખ્યા કઈ છે? 1. જ્યારે કોઈ પણ સંખ્યાની વિરોધી સંખ્યા શોધવી હોય, શું શોધવું હોય ભાઈ? વિરોધી સંખ્યા શોધવી હોય તો એને -1 વડે ગુણવામાં આવે છે. શું કરવામાં આવે છે? તો કે -1 વડે ગુણવામાં આવે છે. ચલો હવે આગળ કે હવે ગુણાકાર માટે જૂથનો નિયમ છે. શું છે ભાઈ? ગુણાકાર માટે જૂથનો નિયમ છે. ચલો હવે આપણે આ ઉદાહરણ સમજીએ, બરાબર છે? કે જે અહીંયા ઉદાહરણ આપેલું છે આપણને, આ પહેલું ઉદાહરણ આપેલું છે એને આપણે સમજીએ. જો અહીંયાથી કે -3 -2 5, તો જે અહીંયા -3 2 અને 5, જો આ પહેલાનું એક કૌંસ કરેલો છે અને અહીંયા પાછળથી કૌંસ કરેલો છે, જૂથ બનાવે છે. આ પહેલું જૂથ છે જ્યારે આ બીજું જૂથ છે, પણ બંનેનો ગુણાકાર કેવો મળે છે? 30 30. કેટલો મળે છે ભાઈ? 30 30. ચલો હવે આપણે આ પેટર્ન સમજીએ, બરાબર છે? ચલો આ પેટર્નને આપણે સમજીએ કે અહીંયા આપણે બાજુમાં લઈએ કે કેટલા છે ભાઈ? 7 ગુણ્યા એક કૌંસની અંદર -6 વત્તા 4 અને એક જૂથ બનાવેલું છે, અને આ બાજુ આપણે જૂથ બનાવી દઈએ 7 ગુણ્યા -6 જૂથ ગુણ્યા કેટલા થાય? 4. કેટલા થાય ભાઈ? 4. અહીંયા ગુણાકાર છે, હા ભાઈ, ચલો ગુણાકાર છે. ચલો હવે અહીંયા 7 ના 7 ગુણ્યા અંદર 6 ચોક કેટલા થાય? 24. કેટલા થાય? 24. પણ માઇનસ છે તો માઇનસ લખો, બરાબર. 7 6 સત્તા કેટલા થાય? 42. કેટલા થાય ભાઈ? 42. માઇનસ છે તો માઇનસ આવશે અને ગુણ્યા 4 તો 12 એમને એમ રહ્યા દો. ચલો 24 ગુણ્યા 7 કરો. ચલો 24 ગુણ્યા 7 આપણે અહીંયા કરીશું, કંઈક અહીંયા કરીએ 24 ગુણ્યા 7, 7 ચોક 28 8, વધી પડી 2, 7 દુ 14, 15 ને 1 16, કેટલા? 168. કેટલા આવે ભાઈ? 168. પણ એક સંખ્યા પ્લસ અને એક માઇનસ છે તો માઇનસ લખો. ચલો 42 ગુણ્યા 4, અહીંયા આપણે કરીએ 42 ગુણ્યા 4, 4 દુ 8, ચોકુ ચોકુ 16, કેટલા આવ્યા? 168. કેટલા આવે ભાઈ? 168. આ પણ સંખ્યા કેવી છે? માઇનસ. આ પણ માઇનસ, આ પણ માઇનસ, બંને સંખ્યાઓ કેવી આવી ગઈ? સરખી. તો અહીંયા શું થાય છે? જૂથનો નિયમ પળાય છે. જો અહીંયા આ લખેલું છે આપણને નિષ્કર્ષ, અહીંયા જુઓ તમે નિષ્કર્ષને ખાસ ફોકસ કરો કે પહેલી બે સંખ્યાઓનું જૂથ બનાવ્યું, અહીંયા છેલ્લી બે સંખ્યાનું જૂથ બનાવ્યું, પણ જવાબ આપણને શું મળશે? સરખો જ મળે છે. શું મળશે ભાઈ? સરખો જ મળે છે. એટલે કે પૂર્ણાંક સંખ્યાઓ ગુણાકાર માટે જૂથનો ગુણધર્મ કહે છે કે પૂર્ણાંક સંખ્યાઓ એ ગુણાકાર માટે જૂથનો ગુણધર્મનો અપ્લાય કરે છે, કે જૂથના ગુણધર્મને આપણે એપ્લાય કરી શકીએ છીએ. ક્લિયર થયું? ચલો હજી થોડાક આપણે આગળ વધીએ કે વિભાજનનો ગુણધર્મ શું આપેલો છે ભાઈ? વિભાજનનો ગુણધર્મ આપેલો છે. ચલો અહીંયા પહેલી જ સંખ્યા આપેલી છે એનો આપણે વિભાજન કરીએ. જો કેટલું આપેલું છે આપણને ઉપર જોઈ લઈએ કે 16 ગુણ્યા 10 વત્તા 2. ચલો વિભાજન આપેલો છે, અહીંયા સરવાળો અને ગુણાકાર અને સરવાળો કરેલો છે. ચલો હવે અહીંયા પહેલા આપણે શું લઈએ કે 16 નો ગુણાકાર પહેલો કોના જોડે કરીશું? આપણે 16 નો ગુણાકાર પહેલો 10 વડે કરીએ. ચલો 16 ગુણ્યા 10. ચલો પહેલો કૌંસ પૂરો. હા, હવે આ 16 નો ગુણાકાર કોના જોડે કરવાનો? 2 જોડે, પણ વચ્ચે વત્તાકાર છે તો વત્તાકાર લખો. હવે શું આવે? 16 ગુણ્યા 2. શું આવે ભાઈ? 16 ગુણ્યા 2. ચલો હવે આનો સરવાળો કરીએ. 16 ગુણ્યા 10 કેટલા થાય? 160. કેટલા થાય ભાઈ? 160. વત્તા અહીંયા 16 દુ કેટલા થાય? 32. કેટલા થાય ભાઈ? 32. કેટલા થશે? 32. તો અહીંયા 32 ગુણ્યા 16 તો 0 ને 2 2, 6 ને 3 9 અને 1. તો આપણો જવાબ કેટલા આવે? 192. કેટલા આવે ભાઈ? 192. કેટલા હશે ભાઈ? 192. તો હવે આને આપણે વિભાજનનો ગુણધર્મ કયો? 192 આવ્યા. કેટલા આવ્યા ભાઈ? 192. તો હવે આપણે ડાયરેક્ટ જો ગુણાકાર કરવો હોય કે અહીંયા 16 ગુણ્યા 10 વત્તા 2. ચલો આને આપણે કરીએ તો કે અહીંયા જો આને વિભાજનનો ગુણધર્મ કહેવાય. શું કહેવાય ભાઈ? વિભાજનનો ગુણધર્મ. વિભાજન કઈ રીતના કરવાનું ખબર પડી ગઈ બધાને? હે, સમજાયું હશે, બરાબર છે? કે આનું આપણે શું કર્યું? વિભાજન કર્યું ઉપર. તો ચલો હવે અહીંયા સંખ્યાઓ આપેલી છે. જો અહીંયા કે 3 3 ને 2 5 એટલે કે 8. જો અહીંયા કે અહીંયા જે આપણને આપેલું છે કે સૌથી પહેલા આનો ગુણાકાર. ચલો હવે ડાયરેક્ટ આપણે આનો ગુણાકાર કરીએ. ચલો 16 ના 16 ગુણ્યા એમને એમ રહ્યા દો, 10 ને 2 કેટલા થાય? 12. કેટલા થાય ભાઈ? 12. તો 16 ગુણ્યા 12 કેટલા થશે? તો આપણે 16 ગુણ્યા 12 અહીંયા જોઈએ, એટલે જોઈએ કંઈક. ચલો અહીંયા 16 ગુણ્યા 12, 2 નું 0, 6 એકા 6, 1 એકા 1, 6 દુ 12 2, વધી પડી 1, 2 એકા 2 ને 1 3. કેટલા આવ્યા? 2, 6 ને 3 9 ને 1. કેટલો જવાબ આવે છે? 192. જો અહીંયા ડાયરેક્ટ પણ કર્યો તો પણ જવાબ આવ્યો, વિભાજન કરીને કર્યો તો પણ જવાબ આવ્યો. જો અહીંયાથી કે આ વસ્તુનો આ લોકોએ ડાયરેક્ટ ગુણાકાર કર્યો, 3 ને 2 કેટલા થયા? 8. 3 ને 5 કેટલા થાય? 8 અને માઇનસ 2. તો આનો ગુણાકાર કર્યો કેટલો જવાબ આવ્યો? 16. હવે એનું વિભાજન કર્યું. શું કર્યું ભાઈ? એનું વિભાજન. જો અહીંયાથી વિભાજન કર્યું તો પણ જવાબ કેટલો આવે છે? માઇનસ 16. એ જ રીતે જો અહીંયા ડાયરેક્ટ સરવાળો કર્યો તો પણ માઇનસ 20, અહીંયા પણ 20, બંનેનો સરખો મળે છે. જો અહીંયાથી ક્યાં ડાયરેક્ટ કર્યું, જો 8 ના 8 માઇનસ 8 ના 8, જો અહીંયા 8. હવે 2 ને 1 કેટલા થયા? 3. તો કેટલા થયો જવાબ મળ્યો? 24. હવે 8 ને પેલો 2 વડે ગુણ્યો, પછી 8 ને 1 વડે ગુણ્યો, તો 8 દુ 16 અને 8 એકા 8, અને 8 ને જવાબ કેટલો આવ્યો? 24. કેટલો આવે છે? 24. તો અહીંયા પણ 24, અહીંયા પણ 24, માઇનસ 20 અહીંયા પણ અને અહીંયા પણ, માઇનસ 16 અહીંયા પણ અહીંયા પણ. એટલે કે અહીંયા ગુણાકાર છે એ વિભાજનનો ગુણધર્મ પણ ધરાવે છે. જો અહીંયાથી કે આ સૂત્ર તમારે યાદ રાખવાનું થશે, એ ગુણ્યા બી વત્તા સી કરો અથવા એ બંનેનો ગુણાકાર, જો એ ગુણ્યા બી અને એ વત્તા એ ગુણ્યા સી, તો વિભાજનનો ગુણધર્મ પણ ગુણાકાર એપ્લાય કરે છે, બરાબર છે. ચલો વિભાજનનો ગુણધર્મ તમને અહીંયા સમજાયો છે. હજી આપણે જો કે હવે ચકાસશું, અહીંયાથી આપણને ચકાસવાનું કીધું છે બાદ બાકી છે. જો અહીંયા પેલો કયો હતો સરવાળો અને હવે બાદ બાકી છે, બરાબર છે. તો બાદ બાકી વિશે પણ આપણે જોઈ લઈએ, બરાબર છે. કે જો અહીંયાથી કે સૌથી પહેલા આ લોકોએ ડાયરેક્ટ કર્યો, જો અહીંયાથી.
કે 4 છે, અહીંયા 4 છે, તો અહીંયા 4 આવી જાય. હવે આનો ગુણાકાર કે 3 માઇનસ 8, 3 માઇનસ 8 તો જવાબ કેટલો આવે? માઇનસ 5. હવે 5 ચોક કેટલા કર્યા? 20 ને માઇનસ, તો માઇનસ 20 આવી ગયો. હવે જો આ 4 નો ગુણાકાર પહેલો 3 જોડે, 4 ગુણ્યા 3 માઇનસ ના માઇનસ. હવે 4 નો ગુણાકાર 8 જોડે એટલે 4 તારી 12 અને 4 અઠ્ઠા 32, તો 32, તો પણ જવાબ કેટલો આવે છે? માઇનસ. કેટલો આવે છે ભાઈ? માઇનસ. તો માઇનસ 20 આવ્યો અને અહીંયા પણ માઇનસ 20 આવ્યો. ચલો હવે અહીંયા જે ગુણાકાર આપેલો છે ને એને આપણે ડાયરેક્ટ જોઈએ અહીંયા. ચલો આપણે જાતે ગણીએ કે કેટલી સંખ્યા આપેલી છે. માઇનસ 5 ગુણ્યા માઇનસ 4 માઇનસ માઇનસ 6, અને આનું એક જૂથ બનાવી દીધું છે. ચલો હવે આ માઇનસ 5 ને પહેલા માઇનસ 4 વડે ગુણીએ અને પછી કેટલા વડે ગુણીશું? 6 વડે. જો પહેલો માઇનસ 5 ગુણ્યા માઇનસ 4, આ એક ગ્રુપ બન્યું, વચ્ચે માઇનસ છે તો માઇનસ લખો. પછી શું આવ્યું? માઇનસ 5 ગુણ્યા માઇનસ 6, શું આવે ભાઈ? માઇનસ 6. ચલો 5 ચોક કેટલા થાય? 20, માઇનસ માઇનસ પ્લસ, માઇનસ ના માઇનસ, 5 છ કેટલા થાય? 30, શું આવે? Minus minus plus. હવે 20 માંથી 30 જાય તો કેટલો જવાબ આવે? માઇનસ 10. કેટલો આવે ભાઈ? માઇનસ 10. પણ હવે આને આપણે ડાયરેક્ટ કરીએ, માઇનસ 5 ગુણ્યા માઇનસ 4 માઇનસ માઇનસ 6. ચલો હવે આ ડાયરેક્ટ ગણીએ તો માઇનસ 5 છે એને એમને એમ રહેવા દો. શું રહેવા દો? માઇનસ 5, ગુણાકારના ગુણાકાર. હવે અહીંયા જોજો માઇનસ 4 છે, માઇનસ માઇનસ પ્લસ 6. જોજો કઈ થયું? માઇનસ માઇનસ પ્લસ, બરાબર છે. તો અહીંયા માઇનસ 5 છે તો એમને એમ રહેવા દો, ગુણાકાર. જો માઇનસ 4 અને 6 આમાં કેટલા મળશે? તો કે 6 માંથી જો એક પ્લસ છે અને એક માઇનસ છે તો હંમેશા બાદ બાકી, 6 માં 4 જાય તો 2. હવે મોટી સંખ્યા કઈ છે? 6, તો એનું ચિહ્ન લગાડો પ્લસ. ચલો અહીંયા જો અહીંયા કે માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા. શું થઈ ગયા ભાઈ? માઇનસ માઇનસ પ્લસ થાય એટલે કે પ્લસ 6 આવી ગયા અહીંયા, બરાબર છે. હવે આટલું થઈ ગયું એટલે 4 માંથી 6 ગયા એટલે 2 આવ્યો. હવે 5 દુ કેટલા થાય ભાઈ? 10. કેટલા થાય ભાઈ? 10. એક માઇનસ એક પ્લસ છે તો હંમેશા શું આવશે? માઇનસ. તો અહીંયા પણ માઇનસ 10 અને અહીંયા પણ માઇનસ 10, માઇનસ 10, માઇનસ 10. તો અહીંયા માઇનસ 10, માઇનસ 10. તો આપણને અહીંયા શું કહે છે કે બાદબાકી પણ માટે પણ તમે જૂથનો નિયમ અપ્લાય કરી શકો છો. જો આ નિષ્કર્ષ આપેલું છે કે અંદર બાદબાકી હશે તો પણ તમે આ રીતે ગુણાકાર કરી શકો છો. એટલે કે સરવાળા અને બાદબાકી માટે ગુણાકાર એ જૂથના નિયમનું વિભાજન કરી શકે છે. ચલો એનાથી આપણે આગળ વધીએ. ચલો અહીંયા આપણી થિયરી પૂરી થાય છે કે જે આપણે ગુણાકારની થિયરી જોઈ, આના પછી આપણે સ્વાધ્યાય 1.2 જોઈશું, બરાબર છે. એટલે કે જો તમે આખી થિયરી કમ્પ્લીટ ભણી લેશો તો સ્વાધ્યાય 1.2 માં તમે સહેજ પણ તકલીફ પડશે નહીં. તો આપણે અહીંયા થિયરી પૂરી કરીએ છીએ. હવે આપણે નેક્સ્ટ સ્વાધ્યાય 1.2 ના વિડીયોમાં મળીશું. ત્યાં સુધી અસ્તુ, જય હિન્દ, જય ભારત.